સાબરકાંઠા જિલ્લાનો છોતેરમો સ્વાતંત્રતા સમારોહ ઈડરની આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના મેદાનમાં યોજાયો. ઈડર ખાતે યોજાયેલ છોતેરમાં પ્રજાસત્તાક પર્વમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીને હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો અને સલામી આપવામાં આવી હતી તથા પરેડનું નિરીક્ષણ કર્યું હતું તથા પ્રજાસત્તાક પર્વ વિશે સંબોધન કર્યું હતું. ઈડર ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં સાબરકાંઠા જિલ્લાની વિવિધ સરકારી એજન્સીઓના ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીને હસ્તે સાબરકાંઠા જિલ્લામાં સર્વશ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓને પ્રશસ્તિ પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ઈડરની વિવિધ સ્કૂલો દ્વારા દેશભક્તિને લઈને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે સાબરકાંઠા અરવલ્લી લોકસભાના સાંસદ શોભનાબેન બારૈયા, ઈડર વડાલી વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરા, હિંમતનગર વિધાનસભાના ધારાસભ્ય વીડી ઝાલા સાહેબ, જિલ્લા કલેક્ટર શ્રી રતન કંવર ચારણબેન, જિલ્લા એસપી સાહેબ શ્રી વિજયભાઈ પટેલ તથા મોટી સંખ્યામાં બાળકો તથા લોકો હાજર રહ્યા હતા. Hasmukh Prajapati, D P news, Sabarkantha.